મેઘરજ તાલુકાની પહાડિયા ગ્રામ પંચાયત ખાતે બાલિકા પંચાયતના સરપંચ સાથે સંવાદ કાર્યક્રમ યોજાયો. મેઘરજ તાલુકાની પહાડિયા ગ્રામ પંચાયત ખાતે બાલિકા પંચાયતના સરપંચ સાથે સંવાદ કાર્યક્રમ યોજાયો હતો. કાર્યક્રમમાં જિલ્લા દહેજ પ્રતિબંધક અધિકારી રમેશભાઈ ચૌધરી અને જેન્ડર સ્પેશિયાલિસ્ટ અકરમભાઈ શેખ ઉપસ્થિત રહ્યા હતા. પહાડિયા ગ્રામ પંચાયતના બાલિકા સરપંચ પ્રિયન શાહ રાઠોડ સહિત વોર્ડના બાલિકા સભ્યોએ કાર્યક્રમમાં ભાગ લીધો. ગામના સરપંચ ગુલાબસિંહ રાઠોડ અને આંગણવાડી કાર્યકર્તા બહેનો પણ હાજર રહ્યા હતા. સંવાદ દરમિયાન આરોગ્યલક્ષી, અભ્યાસલક્ષી, વાહન વ્યવસ્થા અને 181 અભિયાન અંગે વિગતવાર ચર્ચા કરવામાં આવી હતી. ગ્રામ પંચાયતમાં ભણતર અધૂરું છોડનાર દીકરીઓને પુનઃ પ્રવેશ આપવા માટેની પ્રક્રિયા અંગે પણ ચર્ચા થઈ. બાલિકા સરપંચ પ્રિયન શાહ રાઠોડે અન્ય દીકરીઓને અધૂરો અભ્યાસ ફરી શરૂ કરવા અપીલ કરી છે. તેમણે સંદેશ આપ્યો કે શિક્ષણ અત્યંત મહત્વનું છે.
મારું નામ રાઠોડ પ્રિયાંશા રજનીશભાઈ છે. હું પહાડિયા પંચાયતમાં બાલિકા સરપંચ તરીકે પદવી ભજવું છું અને આજે મારા ગામમાં જિલ્લા દરેક પ્રતિબંધ અધિકારી શ્રી રમેશભાઈ ચૌધરી સાહેબ, જેન્ડર સ્પેશિયાલિસ્ટ શ્રી અક્રમભાઈ શેખ આવ્યા હતા. એમને અમારી સાથે ચર્ચા કરી. કેટલીક બાબતો હતી જેવી કે આરોગ્ય, શિક્ષણ, વાહન વ્યવહાર અને અમારી પ્રોટેક્ટી માટે. તો એમાંથી ખાસ મુદ્દો એ હતો કે શિક્ષણ, જે કોઈ છોકરીઓ અમારી પંચાયતની કે બીજા કોઈ વિભાગની છોકરીઓ જેમને શિક્ષણ અડધેથી છોડી દીધું કોઈ કારણસર, એમના માટે પુનઃ શિક્ષણ ફરીથી પ્રાપ્ત કરવા માટે અમે ચર્ચા કરી, જેમાં એમનું સોલ્યુશન એ હતું કે તેમને પુનઃ શિક્ષણ કરાવવા માટે અમે થોડી ચર્ચા કરી, જેમાં હું અને મારા સહભાગીઓ હતા અને એમાં મારા ગામના સરપંચ શ્રી ગુલાબસિંહ રાઠોડ હતા અને બીજા આંગણવાડી કાર્યકર્તા બહેનો સાથે અમે આ બધી ચર્ચા કરી હતી. આજે એમને થોડી એવું કંઈ કહેવા માગું છું કે જો તમે શિક્ષણ અડધેથી છોડી દીધું તો એ શિક્ષણ માટે તમે પુનઃ પ્રાપ્તિ કરો, કારણ કે શિક્ષણ સિવાય બીજું કંઈ જ કામનું નથી.
જયદીપ ભાટિયાનો રિપોર્ટ, S9 news, Aravalli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.